ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને માતાજીના સાખી કે દુહા, છંદ જે તમે કહો તે સંભળાવવા જઈ રહી છું. કોમેન્ટમાં લખ્યું હતું એક ભાઈએ કે માતાજીને સાખી લખીને મોકલજો, તો મેં જાતે લખી છે. તો ચાલો ચાલુ કરીએ. જગદંબે માત કી જય. શ્રી ગણેશાય નમઃ. વાણી આપો મા સરસ્વતીને કુળદેવીમાં લાગુ પાય, અવિચળ વાણી આપો પરમેશ્વરી જેથી ગુણલા તમારા ગવાય, માડી ગુણલા તમારા ગવાય. આદ્યશક્તિ તુજને નમુને ગણપતિ લાગુ પાય, દિન જાણીને દયા કરો માં મુખે માગું તે થાય, માડી મુખે માગું તે થાય. હે સિંહાસને બેઠી જગદંબા અમી દ્રષ્ટિએ જોતી, 16 શણગાર માએ સજ્યા ના કે નિર્મળ મોતી, બાળક આવી બારણે માડી કરે ભાવથી સ્તુતિ, તારી કરે ભાવથી સ્તુતિ. હે શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય, તું રુદ્રાણી તું બ્રહ્માણી તું લક્ષ્મી તું શિવા, સકલ વિશ્વમાં વ્યાપક માતા નિત્ય કરું તારી સેવા, માડી નિત્ય કરું તારી સેવા. સૂર્યના તેજ સરખું રૂપ તમારું અમ હૈયામાં વસ્યું, તોય મોહ માયાએ આ જગતમાં અમારું મનડું હર્યું. લેજો ઉગારી આવી માડી, લેજે શરણે તારી, માડી લેજે શરણે તારી. પોકાર કરું ત્યાં હોકારો દેજે, અહમ ઈર્ષા હૈયેથી કાઢી નાખજે, સંપત્તિ પહેલા સદબુદ્ધિ દેજે, સદાય આનંદ આપજે માં, સદાય આનંદ આપજે. સોળે શણગાર સજી રાસ રમે માં સખીઓ સંગ કેવા દિશે, બંસી વીણા સુરપુરે ને મૃદંગ વાગે ધીરે ધીરે, માડી મૃદંગ વાગે ધીરે ધીરે. જળસ્થળ મહી વાસ તમારો પલે પલે તું જાગતી, પતિત પાવની ઈશ્વરી માં સદા સહાય કરો સદા અમારી, મારી સહાય કરો સદા અમારી. સિંહની સવારી અષ્ટભુજાળી પ્રગટી માતા જગદંબે, હાથ ખડગ લઈને ખબર ધર્યું પ્રગટી આરાસુરી અંબે માં, પ્રગટી આરાસુરી અંબે. આદશક્તિમાં અંબા પ્રગટ્યા નહીં પવન નહીં પાણી, સુરનર મુનિવર સર્વે કળાણા તારી કળા ન કળાણી, માળી તારી કળા ન કળાણી. સહસ્ત્ર ફેણ શેષ નાગને તોય ન પામે ભેદ, અનંત રૂપ ધરી જગદંબે રહી નવખંડે વ્યાપી, માર તો રહી નવખંડે વ્યાપી. મુવા તે મરઘા બોલાવ્યા ને દૈત્ય તણા ઘટમાય, ઘોડીમાંથી ઘોડો કીધો ને નારીમાંથી કીધી નર, નારીમાંથી કીધો નર. બાળા બહુચરી માય, માડી જય બાળા બહુચરી માય. ગબ્બર ગોખે અંબા બેઠી પાવાગઢમાં કાળી રે, ચોટીલે ચામુંડા રૂપે બેઠી આસનવાળી રે. નવખંડે તારી નજરું પડે માં સૌની કરે રખવાળી, માડી સૌની કરે રખવાળી રે. કઠણ આવ્યો કળજુગ માડી પુણ્ય ગયું પરવારી રે, ધર્મ ગયો ધરણી ધસીમાં પાપીઓની હિંમત ભારી રે. માયા મમતા મરી પરવારી આવી લેજો ઉગારી રે, માડી આવી લેજો ઉગારી રે.
કરજોડી વિનવે બાળ તારો બનીને તારો દાસ રે, ચરણ પખાળી સેવા કરું માં રાખો ચરણની પાસ રે, માં રાખો ચરણની પાસ રે. જય માતાજી. જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.